અંકલેશ્વરના પાનોલીમાં માત્ર દસ મહિનાની બાળકી સાથે શારીરિક અડપલાનો ચકચારી બનાવ સામે આવ્યો. પોલીસે આ મામલે નરાધમની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વરના પાનોલીમાં દસ મહિનાની બાળકી સાથે શારીરિક અડપલાનો ચકચારી કિસ્સો સામે આવ્યો છે. પાનોલી પોલીસ મથકની હદમાં આવેલ એક ગામમાં ઘરના આંગણામાં રમતી દસ મહિનાની બાળકી પાડોશીની હવસનો શિકાર બની. બાળકીની પડોશમાં જ રહેતો ત્રીસ વર્ષીય દીપક લાલબાબુ સિંહ બાળકીને વેફર અપાવવાના બહાને લઈ ગયો અને અંધારી જગ્યાએ લઈ જઈને શારીરિક અડપલા કરી બળાત્કારનો પ્રયાસ કર્યો. બાળકીને ગુપ્તાંગના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી ને તે પગલે લોહીલુહાણ હાલતમાં બાળકીને સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયો. બનાવ અંગે પાનોલી પોલીસે પોક્સો સહિતની કલમો હેઠળ ગુનો નોંધી બળાત્કારી પાડોશીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. માત્ર દસ જ મહિનાની બાળકી સાથે શારીરિક અડપલાની ઘટના બનતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. પાનોલી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
ગઈકાલ બાવીસ નવ બે હજાર ચોવીસના રોજ અ, પાનોલી પોલીસ સ્ટેશનને હોસ્પિટલ તરફથી વર્દી આવતા, ભરૂચ સિવિલમાંથી વર્દી આવતા અ, પોલીસને માહિતી મળેલ કે અ, પાનોલી પોલીસ સ્ટેશનમાં ખરોડ ગામના અ, માં રહેતા એક બાળકી પર એક અ, દુષ્કર્મનો બનાવ બનેલ છે. આ બનાવની વિગત એવી છે કે અ, જે બાળકી રહે છે ત્યાં એની બાજુમાં જ પડોશમાં જ રહેતા આરોપી અ, દીપક કુમાર લાલ બાબુ સિંહ અ, રહે ખરોડ, વેલફેર હોસ્પિટલની સામે, એના દ્વારા આ બાળકીને ચિપ્સ આપવાના બહાને તેની દાદીમા પાસેથી લઈ જઈ લઈ જવામાં આવેલ અને અ, થોડા આગળ રોડ ક્રોસ કરીને લઈ જતા હતા. એ દરમિયાન બાળકીનો રડવાનો અવાજ આવતા દાદીમા દ- દોડીને તેની પાસે જતા હતા, પહોંચ્યા હતા અને એ દરમિયાન બાળકીને ગુપ્તાંગમાંથી લોહી નીકળતું હતું, તેથી તેને અ, તેના પરિવાર છે એ અ, હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ ગયેલ. આ દરમિયાન પોલીસે અ, ને પણ ફરિયાદ મળતા પોલીસે પણ આ બાબતે તર- તપાસ દાખલ અ, તપાસ શરૂ કરેલ, જે અન્વયે અ, આગળ જતા આ ગુનાની હકીકત બહાર આવતા બીએનએસ કલમ પાંસઠ બે તથા પોક્સોની કલમ ચાર છ બાર મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ બાબતે અન્ય અ, ત- તપાસ અને એફએસએલના જે પણ એવિડન્સીસ છે એ કલેક્ટ કરવાની પ્રોસિજર કરવામાં આવેલ છે. આરોપીની અટક કરી લેવામાં આવેલ છે. બાકીની આગળની પોલીસની તપાસ ચાલુ છે.